અંકેશ્વરના ઉમરવાડાના એક ખેતરમાં ટીટોળીએ ચાર ઈંડા મૂકતા આગામી ચોમાસુ સારવાર રહેવાનો ખેડૂતો વળતરો લગાવી રહ્યા છે ટીટોળી ઈંડા મૂકે તે ઉપરથી ચોમાસું કેવું રહેશે તેના એંધાણ ખેડૂતો મુકતા હોય છે સામાન્ય રીતે ગુજરાતમાં ટીટોડી નામનું પક્ષી ક્યાં ઈંડા મૂકે છે કેટલા ઈંડા મૂકે છે કઈ જગ્યાએ ઈંડા મૂકે છે તેના આધારે આગામી ચોમાસું કેવું રહેશે તેના ખેડૂતો મૂકતા હોય છે અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામના એક ખેડૂતના ખેતરમાં ટીટોડીએ ચાર ઈંડા મૂક્યા હતા ટીટોડી ખેતર કે ખુલ્લા મેદાનમાં ઈંડા મૂકે તે સંદર્ભે એવી લોક વાયકા છે કે આગામી ચોમાસું સામાન્ય રહેશે ટીટોડી ઊંચી જગ્યા પર ઈંડા મૂકે તો ચોમાસું સારું જવાના એંઢાણ ગણાય છે ખુલ્લી જગ્યામાં ટીટોડી ચાર જેટલા ઈંડા મુકતા લોકો એવો અંદાજ લગાવે છે કે આ વર્ષે ચાર મહિના વરસાદ પડશે જોકે આ એક માન્યતા છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આવી લોકવાયકાનું અનુમાન સમાન બની રહે છે ભૂતકાળમાં જયારે હવામાન ખાતાના સાધનો કે હવામાન ખાતું ન હતું ત્યારે ખેડૂતો દ્વારા પક્ષી અને પશુઓના ચોમાસા પહેલા અમુક લક્ષણો જાહેર કરવામાં આવતા હતા એના ઉપરથી ખેડૂતો અંદાજ લગાવીને ખેતરમાં ખેડાણ અને રોપણી કરતા હતા અને તેવું કહેવાય છે કે કુદરતના સંકેતો આપતી પક્ષીઓની અમુક જાતના અમુક લક્ષણોથી અંદાજ લગાવી દેવામાં આવતો હતો કે આ વખતે વરસાદ કે અન્ય ઋતુમાં કેવું વાતાવરણ રહેશે જો કે હજુ સુધી હવામાન ખાતા દ્વારા આ વખતે મોસમનો કેવો વરસાદ રહેશે તેની વિગતો જાહેર કરી નથી જમીન છે આ અમારી વાડી છે અહીંયા ગાડી અને મારી વાડીના અંદર ટીટોડીએ ઈંડા મૂકેલા છે અને અમે ખેડૂત લોકો છીએ તો અમારા જે જૂના ખેડૂતો છે એ લોકોનું કેવું એવું છે કે ટીટોડી કેટલા ઈંડા મૂકે છે એ પ્રમાણે વરસાદ પડવાનું એ છે તો હવે મારા વાડીના અંદર ટીટોડીએ ચાર ઈંડા મૂકેલા છે તો અમારા જે ખેડૂતો છે જૂના એ લોકો એવું કહે છે કે ભાઈ ચારે ચાર મહિના વરસાદ પડશે અને સારો વરસાદ પડશે અને હવે ટિટોડી ખાડા ઈંડા મૂકે તો ઓછો વરસાદ થાય અને જો અગર ટીટોળી ટેકરા ઉપર મૂકે તો વરસાદ વધુ થાય તો હવે મારા ખેતરમાં ટીટોળીએ ચાર ઈંડા મૂકેલા છે તો હવે એવું લાગે છે કે ભાઈ વરસાદ ચારે ચાર મહિના થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે અમને